સા બોરડી છે પણ આમાં બોર હુકાઈ ગયા આખા.
તપલ લીંબોડી છે.
ક્યાર ભાઈ લાગે છે સિસ્ટમ.
રાણાનું ઘોડું નહીં ઉપાડીએ.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં જશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે ને. અત્યારે અમે છે ઓલવાણ, અહીં લગ્ન હતા ને ચાર પાંચ દિવસ અહીં લગ્નમાં આવ્યા છે. સહદેવ ને મારા મામાનો છોકરો ને બધા ભેગા થઈ ગયા, કેમ કે લગ્ન છે મારા માસીને ત્યાં. તો અમે હું કહીએ ને આવ્યો, જમી લીધું અત્યારે ને હવે અત્યારે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે ત્યાં સુધી જમતા હતા એટલે ટાઈમ નહોતો એમ. એટલે હાલો લે, તો મેં આમ કર્યું હતું પાછલો કેમેરો કાપુરા
હવે તડકો આવે.
નારળીને હીળે બેઠા છે અત્યારે, કેમ કે મંડપમાં છે ને બહુ ગરમી થશે એટલે. ખાટલા તો મારા મામા એને ખાટલો ગોત લીધો કે હવે મામા તો ખાટલા લઈને અહીં પૂગી જાય, એ કે હવે હુઈ જાય અહીંયા, ખાઈ તો લીધું જ બધું. હા હે પર્વત મામા? હા, તો અત્યારે ના અત્યારે હુઈ જશે,
નક્કી ન હોય. ગાદલા ગોદડા નથી સાફ.
ઘેરને ઘેરને જ જવું એ કે અહીં હુઈ જાય પછી જાય નહીં રાતે. અનિલભાઈ બિઝી છે. હા, માધવ વોટર સપ્લાય ટાકો લઈને આવે છે એ.
છોકરો આટા મારે કીધું કાકાની એમ રાખવા આવ્યું.
નેક્સ્ટ ટાકો હતો ને કુટુંબમાં હતું એટલે એ લઈને આવ્યો ટાકો. હવે પાછા સાંજે લઈ જાય, પછી પાછો સાંજને દિવસે આવશે મૂકવા. કા અને હા પડતા આવ્યો મારા મારા મામાનો હાવજ આવ્યો. અહીંયા છે ને સિક્કું છે, તો અમારે મારા માસીનો છોકરો છે ને અનિલ, એ બધાને છે ને લઈ જાય કે હાલો સિક્કું ખાવા. સાયકલ તો હોય જ નહીં જોકે એ ગોચ છે ને અમને દે તો નહીં નીકળીને તો મજા નહીં આવે અનિલ. આ પેરજા ક્યાંક લગ્નમાં જાય ન્યાય હકની થોડી રહી, બધાનું
તું છે ભેગો હું એક
બધાનું પાધર કરે બધું. તો ગેરંટી સિક્કું એ મળી અનિલ સિક્કું ગયોત ગયોત કાશી જ હોય એટલે અત્યારે તો તમે સિક્કું તો ઘણી બધી છે પણ બધી કાશી છે. જો ક્યાં છે બોર? હુકાઈ ગયા
અહીંયા અહીંયા
સા બોરડી છે પણ આમાં બોર હુકાઈ ગયા આખા.
તપલ લીંબોડી છે.
લીંબોડી નહીં લીંબુડી. જોતા રખડેસથી બોલો કેમ ઓલી બકરી ગદપ પહેણ આમ તેમ રખડતી હોય એની જેમ શીખું શીખું ની અહીંયા રખડે પણ નથી મેળ પડતો. કા અનિલ? એમાં શેર હવે તો હવે અહીં કઈ સક્સેસ અમારું મિશન ન થયું, તમે પાછા મંડપ તા એ જોતો લુસેસથી
હા, અમે બેઠા ને હડે
ક્યાં નો નો કેપ્શન નો થાય. હા, એ આઠીએ સેડી ઉતરવા હાટુ કે ખાલી નહીં હોય ટ્રેક,
આવું. હા, લેન્ડિંગ કરાવી દો એને કે કાલ તો સવારના નેહર્યું છે, કેમ નેહર્યું તો કે ના
એનો ટાઈમ જ છે નીકળવાનો.
આ ટાઈમ
કેટલા વાગ્યા? બે ચોપન
એક પાંચ વાગે હજી એક આવીએ.
હા, સાગરભાઈ, ભરતભાઈ, અરવેશ મામા, ભરત મામા, અનિલ, સિલેક્ટેડ માણસો છે બધા અહીંયા.
ડાયરો જામેશ. એ હજી ટાકો લેવા આવ્યો નથી ટ્રેક્ટર
હા,
તે સીધી ના રેજ એમ તો નથી કેતો ને.
લઈને.
નહીં નહીં મામા, એવું થોડુંક હાલે. હે, સિલેક્ટેડ માણસો અહીં બેઠા છે.
એ જો આવ્યા લે. અમે જો લેવલ ઉપર
બંધ કરે એને લેતો નહીં તું ક્યાંક મારા નાળિયેર ફાળી જતા ને કઈ આટીએ ચડાઈ કે બધા જાય ને પછી પાડીએ. ત્યાં ત્રણ આવી ગયા.
હાલ આપણે
જો ઓલા એક લઈ લીધો, અહીંયા બે બિચારા એમને એમ રહ્યા. હવે આને દાંતેડું દાંતેડું લેવા જાય તો અમે ચોરી લેવું. આ કઈ રેઢું મુકાય એમ ને, મારી પાસે નહીં દોડતો, હું નહીં દે એમ નહીં મળે ભાઈ. બાર બાર બેઠી બેઠી ને અમે થાકી જા.
ભલે ભાઈ, અંદર ભાઈ.
નાળિયેર બાળિયેર પી લીધા. હવે અંદર જઈએ, કેમ કે અહીં શ્લોક આવ્યો તો શ્લોકને મળી લઈએ. ક્યારનો છે પણ આજ કે મારે વિડીયોમાં આવવું જ નથી કે આડી ક્યાંક બેઠો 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 ખાસ બબલો. શ્લોક પાસે જાવ પણ એ માનતો નથી કાંઈ. ચલો આવતો નથી વિડીયોમાં, આજ બહુ વેવલો થાય આજ. બોલ તારું બોલ,
હાલો, ઘરેણા લઈ લો.
મને હાવી
હું શું કર્યું તને? હું કર્યું?
હાવી ખી નાખ્યું.
મેં તને ક્યાં વીખી નાખ્યો? હે, મેં તને ક્યાં વીખી નાખ્યો?
આને આને મૂકે.
કરવા દેવાય ને મેં ખળિયાને. હવે હવે જો એમને હવે અવાજ કર્યો તો તારી ઘેર છે ને મૂકી જાય હો.
હવે અવાજ કર્યો. હા, બે શબ્દ બોલ લે. હે,
મોટું બગડી ગયું.
કેમ
મોટું હું બેગડું એમને બે શબ્દ બોલ લે કે લાઈક કરો, શેર કરો.
સરપ્રાઈઝ.
હા, હિન્દીમાં બોલ લાગતે કે
લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ.
હા
તો તારી રીતે બોલ. હવે અહીંથી ઉતરા કેમ તું નીચે? હાલ તો એટલું હા કેમ ઉતરા હવે?
હા, તું ઉતરા કેમ? હા, ઉતરા કેમ? અહીંથી કે હાલો કદાચ હોય.
હે હવે કેમ ઉતરા?
મને પૈસા વેચી.
હા તે હુઈ જા.
હા, તો હુઈ
હાલે સલા સેટા હોઈ જા. હાલો રેવા દેવાય, બહુ કવરાવેશ ને. હા તો ઉતરી જાજે તારી રીતે,
કવર લે બેસે.
હે
ઉતારતો નહીં હવે એને.
હવે ને તારું
નહીં નહીં યા એ ઉતારતી ને ભાઈ વહી જાય એને દેતો કવર દે ને.
હાંગ તો ને પેટની એક જ.
હાલો કોઈ ઉતારતું નહીં આને. લેવાનો
હાલો,
લેવાનો
બે.
ના એ વહી જતો જતો
કવર મારો
હમો રે છે હો,
હા, સિસ્ટમમાં
તે અમારે
કોઈ ઉતારતું નહીં.
તો આ ત્રણ ભૈયા ના હોય કેમ?
કોઈ
ક્યારે ભાઈ લાગે છે સિસ્ટમ સિસ્ટમમાં.
ત્રણ ભૈયા ના છે તું ત્રણ તમે ત્રણ ભૈયા અરે જો ને, તાર રાણાનું ઘોડું નહીં ઉપાડીએ પછી.
હા, સિસ્ટમમાં.
હું નહીં ઉપડે, હું નહીં ઉપડે.
ચાલ આયો તું એક વસ્તુ લાવ.
હા હા લેકી
લે.
વાહ વાહ કથા એ વાત.
કે કોઈ એ સોલા સોલા આ શીખવાડે તું જ બગાડે છોકરાને.
ફોન લે, ફોન લે, જો કાનમાં કે સાગર મામાને.
કાનમાં હાસુ કઈ કે ને, કાનમાં કઈ ને. હાલ હે આવો બોલો.
એ
તારી માર તો ભાઈઓમાં.
એને આને હું છે?
એ બાને આને
નહીં નહીં નહીં, બેહી જા, બેહી જા.
નહીં નહીં નહીં
કઈ દે ના, કહી દે ને, કહી દે ને, દે તું તારે ફરી ફરીને દે દે.
જે તો આગળી ન પડે આગળી.
નહીં નહીં, હું આયા છે, હું આયા છે. અને ખૂબ છે ને બગડે તે જો ભારી બોલે છે.
ઈ મારે ને આ મારે બહુ જ.
કોણ મારે?
હા, હું ઓલો અનિલ જ મારતો.
કોણ મારે?
આ મારે બહુ.
એ તો બહુ ખેલાડ છે આ તો, આ તો બહુ મારે.
હા, દાદા રાઉન્ડ લેવો. હા, તો લઈ જા.
કેતા કેતા એને કેતા એ રેવા દે, રેવા દે લા.
અલ્યા અલ્યા,
અનિલ ને કહી દે તો ઘેર વહી જા, કહી દે ઘેર વહી જા ભાઈ.
ઘેર બેઠા.
હા, કઈ દે સર
એ હાસુ કહે, એની તને સ્વિમિંગ પુલમાં લઈ જાહે.
કે નથી જાવ કઈ દે.
હા, એ કે ટ્રેક્ટર હકવીએ એને,
હા,
અરે એનું ટ્રેક્ટર
ટ્રેક્ટરમાં એને જ બેહવું એને. હે
એનું ટ્રેક્ટર જ નથી.
એની ભાઈ ટ્રેક્ટર છે, આગળ લઈને આવીએ. અનિલ આવે ને તું ટ્રેક્ટર લઈને, તો અનિલ ટ્રેક્ટર લઈને આવીએ.
હા, ફોટો પાડ્યો. હાલ.
તો હાલો આ નાના છોકરા કરતા બે છે હો.
આ છોકરા આ નાનું એવું છોકરું છે ને એટલે મારે.
કેતો તારો ઘોડો નહીં ઉપડે હો, કેતો.
તારો ઘોડો ને ઉપર એના કરતા બહાર
એમણે જયા માસર કે તારો છોકરો નાની એવો છે કેતા
દયા બહુ નાનકડું બચ્ચું છે બધાને.
એ બસ જ
સાગે છેડો તો ખ્યાલ હવે મારે ને ઉલ્યા
આપું એને, આપું.
એને માર તો ખરી.
એ ઘોડા ઘોડો પલટી મારી, ઘોડો પલટી મારી.
અરે ઉના સાવ સાગર કે ઉના મારું થોડું કામ હતું, મારું લગ્નનું છે, થોડોક સામાન લાવવાનો હતો, પછી ઉના આવી ગયા. તો સાગર તો નથી આવ્યો, ભરત વાળા ભેગો આવ્યો. ભરત કે મારે ઉના આવું, તો હાલો જઈએ. પેલા થોડું કામ છે પતાવી લઈએ, પછી આપણે જવાનું છે, નાસ્તો કંઈક કરીશું. અને પછી સાગરભાઈનો ફોન હતો કે મારા માટે કંઈક લેતા આવજો, તો એના માટે કંઈક લઈ જવાનું છે. આ ઉના છે, ઉનાનો ટાવર ચોક છે. ઉનાથી કામ પતી ગયું તો નીકળ્યા છે, ત્યાં રસ્તામાં ટ્રેન આવી ગઈ, તો ફાટક બંધ થઈ ગઈ. હવે જોઈએ કેટલી વાર લાગે ટ્રેન આવવામાં. હા હા, તો તવાળા.
અરે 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 અઢી
હાલો હાલો, ટ્રાફિક તો જો એની, આ ટ્રાફિક. હાલો ભાઈ, કેટલી મિનિટ ઊભા હતા? પાંચ મિનિટ એક ધારા ઊભા હતા. કંટાળો આવતો હતો હવે નહીં. હવે ઊંડા કામ પતી ગયું છે અને હવે નીકળીએ સીધા ઘરે.
ચાલુ કરી ને આપણે રમવા માટે છે ને સ્પીકર આવી ગયા, એટલે રાતે બાકા શીખી બોલાવાની છે કા ભરતા તો આ ઘટે જ ને. અત્યારે સિરીઝ બિરીઝ ને બધું ફિટ થઈ ગયું. બેઠવાનું છે, ભૂખ લાગીશ.
ભૂખ લાગી છે,
અહીંયા વાયરિંગ એ ખોટું, ગામના છોકરાને જ ને બનાવો યાર.
ટેસ્ટ લીધું છે હાથમાં. હવે હાલો.
તો અત્યારે આપણે જમી લઈએ, કેમ કે ઘેર દી હાથમાં જમવાની ટેવ છે એટલે એ તો આપણે ખાવાનું તો થોડું મુકાય, કેમ કે ભૂખ લાગે એટલે જમવું જ પડે. ને અનિલ છે ને એ હુઈ ગયો છે અત્યારે, આખો દિવસ એટલું દોડ્યો ને અત્યારે એમને એમ એ ઉઠાડતું નહીં તો એમને બે બે અટાણે હુતો બિચારો, કેમ કે આખો દી બહુ દોડ્યો, અટાણે આવું પૂરું થઈ ગયું, એનું બેટરી લો થઈ ગઈ એટલે એ નીંદર કરે છે.